આજે આપણે gunder paak બનાવવાના છીએ, તો તેના માટે એક નોનસ્ટિક પેનમાં ઘી લીધું છે. હવે આ ગુંદરનો પાવડર છે, તો ગુંદરનો પાવડર બરાબર આપણે ઘીમાં આ રીતે મિક્સ કરી લેવાનો છે. ગુંદર ફૂલશે ઘીમાં, એટલે આપણે વાસણ થોડુંક મોટું જ લેવાનું જ્યારે ગુંદરને શેકતા હોઈએ ને ત્યારે. તો તમે આખો ગુંદર તળીને પણ આ રીતે ભૂક્કો બનાવીને પણ કરી શકો છો, પણ આપણે અહીંયા પાવડર લીધો છે ગુંદરનો. હવે જરૂરિયાત પ્રમાણે ઘી અંદર થોડું થોડું નાખતા જઈશું અને ગુંદરને આ રીતે આપણે મિક્સ કરતા જઈશું. ગુંદર બરાબર શેકાઈ જશે પછી તેને આપણે સાઈડમાં રાખી લઈશું, પણ એકવારનું સરસ આ રીતે ઘીમાં બરાબર આપણે મિક્સ કરી લેવાનું છે. હવે આપણે બીજું એક નોનસ્ટિક પેન લેવાનું છે, તેમાં આપણે આ રીતે થોડુંક ઘી નાખીને ગોળ નાખવાનો છે. ગોળને આ રીતે ઝીણો સમારીને લેવાનો, જેથી ગોળ જલ્દીથી ઓગળી જાય અને ગોળનો પાયો નથી બનાવવાનો, નહીંતર gunder paak કડક થઈ જશે. ગુંદર આ રીતે બધો જ ગોળમાં નાખી દેવાનો છે ગોળ ઓગળી ગયા પછી, અને તેને બરાબર મિક્સ કરી લેવાનું છે. આ મેં 3 સીડ્સ લીધા છે. હવે બરાબર મિક્સ થઈ ગયા પછી તેમાં મગજતરીનો પાવડર, બદામનો પાવડર, કાજુનો પાવડર, ગંઠોળા, સૂંઠ, ખસખસ, કોપરાનું છીણ, pumpkin seeds powder, sunflower seeds powder અને તરબૂચના બીનો પાવડર, આ રીતે બધું જ અંદર તમે નાખી શકો છો. તમે જે રીતે ખાતા હોય, થોડું જો તીખો પસંદ કરતા હોય તો સૂંઠ, ગંઠોડા થોડા વધારે પણ નાખી શકો છો. અને ઉપરથી થોડા ગંઠોડા મેં અંદર વધારે થોડાક એડ કર્યા છે. હવે એક થાળીમાં આપણે આ રીતે તે ઘી લગાવી દેવાનું છે અને એક વાડકીની નીચે પણ ઘી લગાવી દેવાનું છે અને જે મિશ્રણ તૈયાર કર્યું છે gunder paakનું એ આપણે આ રીતે સરસ થાળીઓમાં ઠારી દઈશું. તમે જોઈ શકો છો. ઠંડા થયા પછી આપણે એના કાપા કરી લઈશું.